નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું ખેડૂતો માટે ચાલી રહેલ મહત્વની યોજનાઓ અને હાલની ઉપયોગી પાક માહિતી વિશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના, વર્ષે છ હજાર સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. પીએમ ફસલ વીમા યોજના, પાક નુકસાન પર વીમા વળતર આપવામાં આવે છે. પાક નુકસાન સહાય યોજના, કુદરતી આફતથી નુકસાન પર સહાય આપવામાં આવે છે. સૂક્ષ્મ સિંચાઈ યોજના, ડ્રીપ સ્પ્રિંકલર પર સબસિડી. માટી આરોગ્ય કાર્ડ યોજના, માટી તપાસ અને ખાતર માર્ગદર્શન. ખેડૂત પેન્શન યોજના, સાઠ વર્ષ પછી માસિક પેન્શન આપવામાં આવે છે. પશુપાલન સહાય યોજના, ગાય, ભેંસ, શેડ, ચારો સહાય. કિસાન ક્રેડિટ કાર્ડ, ઓછી વ્યાજ દરે ખેતી લોન. પીએમ કુસુમ યોજના, સોલાર પંપ, સોલાર પ્લાન્ટ સહાય. બીજ અને ખાતર સબસિડી યોજના, ખેતી ઇનપુટ પર સહાય આપવામાં આવે છે. હવે વાત કરીએ પાક માહિતી વિશે. હાલના મોસમ મુજબ ઘઉં, જીરું, ચણા, ધાણા જેવા પાકમાં સાચી ખેતી પદ્ધતિ અને સમયસર સિંચાઈ જરૂરી છે. પાકમાં રોગ, કીટથી બચવા માટે નિયમિત નિરીક્ષણ કરો અને કૃષિ નિષ્ણાંતની સલાહ લો. આવી વધુ યોજના અને પાક માહિતી માટે i khedut yojana ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.